ઉપલેટા શહેરની 30 વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા આર્થિક પછાત વિસ્તારના ગરીબ લોકોને જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ, ફરસાણ કીટ વિતરણ કરવામાં આવ્યા. ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આર્થિક પછાત વિસ્તારના ગરીબ બાળકોને દરરોજ સાંજે સંસ્કાર કેન્દ્રના માધ્યમથી ભણાવવામાં આવે છે. એ બાળકોને જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ કીટ વિતરણ કરાયા હતા, જેના મુખ્ય દાતા તરીકે નીરજભાઈ કોઠારી, કલ્પનાબેન કોઠારી અને તેમના મિત્ર વર્તુળ દ્વારા 62થી વધુ કીટ દરેક ઝૂંપડીના અને દરેક ખાસ કરીને માનવ સેવા ટ્રસ્ટના અભ્યાસ કરતા બાળકોને ઘરે જઈને ફરસાણ, મીઠાઈ કીટ આપવામાં આવી હતી. તેમજ અમેરિકામાં રહેતા ખેરાજભાઈ ખાંટ, જેમના તરફથી 50 કિલો ફરસાણ અને 50 કિલો મીઠાઈ તેમના પ્રતિનિધિ દિલીપભાઈ ભૂત તરફથી મળેલી હતી. આ સાથે જ સંસ્થા દ્વારા દર વર્ષે આપવામાં આવતી કીટ મુજબ કુલ 260થી વધુ પરિવારોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મીઠાઈ, ફરસાણ કીટ તેમના ઘર સુધી તેમજ ઉપલેટા શહેરના અમુક ગામડાઓમાં પહોંચતી કરવામાં આવી હતી. શ્રી માનવ સેવા ટ્રસ્ટ વતી સીડી પટેલ, અર્જુન સોલંકી, અરુણાબેન સોલંકી, કલ્પનાબેન કોઠારી તેમજ ટીચર ગુંજન પરમાર ખાસ સેવામાં હાજર રહ્યા હતા. કીટ વિતરણ કાર્યક્રમમાં આ સંસ્થાના મુખ્યદાતા ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા, સંજયભાઈ માકડિયા તેમજ મૂળ જામજોધપુરના હાલ અમેરિકા રહેતા ખેરાજભાઈ ખાંટ તેમજ અન્ય નામી અનામી દાતાઓ ખૂબ જ સહયોગ કર્યો હતો. આ કીટ વિતરણ કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જય જીનેન્દ્ર. હું નીરજ કોઠારી. આજે રોજ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ટોટલ 300 કીટ ફરસાણના મીઠાઈની વિતરણ કરવામાં આવી છે. તેમાં અમારા મિત્ર મંડળ તરફથી 62 કીટનો સહયોગ આર્થિક સ્લમ વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં અમારી ટીમમાં સાથી કાર્યકરો સીડી પટેલ, અર્જુનભાઈ સોલંકી, અરુણાબેન સોલંકી, કલ્પનાબેન કોઠારી, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બીજા મિત્ર.
હાલો, હું ચંદુભાઈ ધરમસિંહભાઈ ડઢાણિયા, સીડી પટેલ. અમે આ માનવ સેવા ટ્રસ્ટના અહલક જગાના લાલજીભાઈ રાઠોડની સેવાઓ દર વર્ષે સ્લમ વિસ્તારમાં, આર્થિક પછાત વિસ્તારમાં સાતમ આઠમના તહેવારોમાં અમો મીઠાઈ અને ફરસાણની કીટ આ વર્ષે અમે 300 કીટ બનાવીને આજુબાજુ એરિયામાં અમે પોતાની જાતે જઈને વેચી છે. એમાં અમને બીજા આર્થિક જે નીરજભાઈ કોઠારી છે તેવા અમારા પ્રેરણાસ્ત્રોત બન્યા છે. તેમના મિત્ર મંડળ તરફથી અમને 62 કીટ મળેલી છે. તે અમારે ત્યાં આવતા બાળકો જે ટ્યુશન ક્લાસમાં આવે છે તે કીટો અમે તે બાળકોને આપી છે અને આ સહયોગ અવિરત દાતાઓનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે અને આવો સહયોગ મળે તો જ અમારી આ સંસ્થા આગળ વધી શકે. અમારે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર અને જે કોઈ લોકો અમને શ્રમ તરીકે અમને દાન આપે છે એવા અમારે નીરજભાઈ કોઠારી, કલ્પનાબેન કોઠારી, અરુણાબેન સોલંકી, અર્જુનભાઈ સોલંકી તથા અમારી બાળકોને ભણાવવા આવતા ગુંજનબેન ટીચર અને હું પોતે અમે જાતે જઈને આર્થિક પછાત વિસ્તારમાં કીટનું વિતરણ કર્યું છે. આ સર્વ આહલાદ જગન્નાથ લાલજીભાઈ રાઠોડ મેન અમારા છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર. પ્રભુ સેવા એ માનવ સેવા એ પ્રભુ સેવા.